એક વખતની વાત છે. એક નાનું ગામ હતું, જ્યાં ભીખુભાઈ નામના એક વૃદ્ધ રહેતા હતા. તેઓ ગામમાં મકાન બનાવવાનું કામ કરતા અને ખૂબ મહેનતુ હતા. તેમના કામની પસંદગી આખા ગામમાં પ્રખ્યાત હતી. એક દિવસ ભીખુભાઈના મકાન બનાવવા માટેનો ઓર્ડર આવ્યો, પણ તે તેમની નિવૃત્તિ નજીક હતા. તેમણે વિચાર્યું કે હવે બેસી જવું જોઈએ, કારણ કે આખી જિંદગી મહેનત કરી લીધી હતી. તેઓ આ મકાન તેમનો છેલ્લો પ્રોજેક્ટ માનીને પૂર્ણ કરી નાખવાનો વિચાર કરતા. ભીખુભાઈએ મકાન તો બનાવ્યું, પણ આ વખતે તેમને ખૂબ આળસ આવી. જેમણે જીવનભર પોતાના કામમાં પરફેક્ટની આદત રાખી હતી, તે હવે ઝડપી કામ પૂરું કરવાની ઈચ્છા રાખતા. તેઓએ ખૂબ જ નકામા સામાનનો ઉપયોગ કર્યો. ઈંટો સારી ન હતી અને છાપરું પણ નબળું હતું. જ્યારે મકાન પૂરેપૂરું બની ગયું, ત્યારે મકાન માલિક ભીખુભાઈને ત્યાં આવ્યો. તે માલિકે ભીખુભાઈને ચાવી આપી અને કહ્યું, "આ મકાન મેં તમારા માટે જ બંધાવ્યું હતું. આ તમારા જીવનના સમર્પણ અને મહેનત માટે મારી એક નમ્ર ભેટ છે." ભીખુભાઈએ આ સાંભળીને સ્તબ્ધ થઈ ગયા. તેમના મનમાં તરત જ વિચાર આવ્યો કે કાશ, મેં આ મકાન બાંધવામાં મારી પૂરેપૂરી મહેનત લગાવી હોત, તો આજે મારે જ પોતાનું ઘર આટલું નબળું ન બનત. તેને સમજાયું કે દરેક કામમાં શ્રેષ્ઠતા લાવવી જરૂરી છે, કારણ કે ક્યારેક ક્યારેક આપણું કામ જ આપણું પ્રતિબિંબ બનીને આપણા જીવનમાં પાછું ફરે છે. જે કામ કરો તે મન લગાવીને શ્રેષ્ઠ કરો.